આજે આપણે બનાવવાનું છે કેવડાનું અથાણું. તો કેવડાનું અથાણું ગુજરાતી લોકો ખૂબ જ ખાય છે અને બધી જ જગ્યાએ કેવડા બનતા હોય છે. તો આજે આપણે કેવડાનું અથાણું કઈ રીતે બનાવાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો કેવડા આપણે લાવીએ ત્યારે અઠવાડિયું 10 દિવસ સુધી પાણીમાં એને રહેવા દેવાના છે અને રોજ પાણી બદલી નાખવાનું છે. અને આપણે 10 દિવસ પછી આપણે કેવડા આવા થઈ જશે. મેં 10 દિવસ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને આજે કોરા કરી લીધા છે. હવે આપણે એનું અથાણું બનાવવાનું છે. તો અથાણું બનાવવા માટે આપણે શું કરવાનું છે, તો 2 મોટી ચમચી મીઠું લઈ લેવાનું છે, 2 મોટી ચમચી હળદર લેવાની છે અને એક ખાટી કેરી લેવાની છે મોટી. આપણે રાજાપુરી કેરી લીધી છે, તો એક કેરી લીધી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો ચાલો હું તમને બતાવી દઉં કેવી રીતે મિક્સ કરવાનું છે. તો આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે. આને આપણે છે ને ઉપર નીચે કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે સરસ રીતે મજાનું મિક્સ કરી લીધું છે. હવે આને આપણે કાચની બરણીમાં ભરી લેવાનું છે. પાણી તમારે આમાં એક ઘૂંટડો નાખવું હોય તો નાખી શકો છો, કેમ કે આપણે એમાં મીઠું વધારે નાખ્યું છે એટલે મીઠાનું પાણી થાય અને હળદરનું પાણી થાય અને કેરીનું પાણી, ત્રણેયનું પાણી નીકળે એટલે તમારે આમાં પાણી નાખવાની જરૂર નથી. તો તૈયાર છે આપણું સરસ મજાનું કેવડાનું અથાણું. તમારે આમાં રાઈના કુરિયા નાખવા હોય તો તમે આમાં એમ જ કાચા કુરિયા નાખીને સરસ રીતે મિક્સ કરીને ખાઈ શકો છો.